અમદાવાદમાં આજે લકુલીશ યોગ યુનિવર્સિટી ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને લકુલીશ યોગ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આરોગ્યવર્ધક યોગ શિબિરનું આયોજન કરાયું હતું. લકુલીશ યુનિવર્સિટીના નિષ્ણાંત યોગ ટ્રેનર્સ દ્વારા જુદા જુદા યોગ કરાવવામાં આવ્યા હતા. આ યોગ શિબિરમાં મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિત કોર્પોરેશનના પદાધિકારીઓ અને કોર્પોરેટર્સ ઉપસ્થિત રહ્યા હતા. લોકોમાં યોગ અંગે જાગૃતિ આવે અને લોકો પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખે તે હેતુથી આગામી એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે અને તેના અનુસંધાને આ ખાસ યોગ શિબિરનું આયોજન કરાયું હતું.
આરોગ્યવર્ધક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. યોગ એક ઉન્નત જીવનશૈલીનું જે ભાગ બની ગયું છે, એમાં રોજિંદાના કામકાજના સ્ટ્રેસથી, આલસથી, એનાથી જે મુક્ત થવું હોય તો એ છે યોગ. યોગ એ જ સાચી વિદ્યા છે. આત્મજ્ઞાનને પ્રાપ્ત કરવા માટે પણ યોગ અનિવાર્ય છે. આયોજનથી જે યોગના જે લાભના પંથે અગ્રસર રહી અને તમામે તમામ લોકોને પણ એના માટે પ્રેરિત કરી યોગ કરીને આપણા તન અને મનને સ્વસ્થ રાખવું જોઈએ.